મીઠું કયું વાપરવું? કારણ કે અત્યારે સૌથી વધારે કન્ફ્યુઝન એ હોય છે, અલગ અલગ માર્કેટમાં મીઠા મળતા હોય છે, એટલે સોલ્ટ અવેલેબલ છે અને ત્યારે એ જ કન્ફ્યુઝન થાય કે કયું વાપરવું. ત્યારે ચાલો આજે તેનું જ સોલ્યુશન કરીએ. સૌથી પહેલાં તો જે સાદું મીઠું છે, આયોડિન અને સોડિયમ યુક્ત હોય છે, ઇમ્યુનિટીને બૂસ્ટ કરે છે, પરંતુ જો તમે વધારે પડતો ઉપયોગ કરો તો તમારા હાડકાં નબળા પડે છે અને બ્લડ પ્રેશર વધી જાય છે. પિંક સોલ્ટ હિમાલયમાંથી નીકળે છે, મેગ્નેશિયમ રીચ છે અને તેનો ઉપયોગ કરશો તો તમારું બ્લડ સુગર લેવલને કંટ્રોલમાં રાખશે. સાથે જ જે લોકોને માઇગ્રેનનો ઇશ્યુ હોય અને ઊંઘ ના આવતી હોય તેના માટે પણ સારું છે. બ્લેક સોલ્ટ એટલે કે જે કાળું મીઠું છે એ તમારી પાચન ક્રિયાને મજબૂત કરે છે, તમારા વાળને પણ મજબૂત બનાવે છે. એટલે ત્રણેય મીઠાનો યોગ્ય રીતે ઉપયોગ કરવો જોઈએ અને જે રીતે આપણે પહેલાં કરતા હતા કે રેગ્યુલર સાદું મીઠું અને જ્યારે ઉપવાસ હોય તેમાં પિંક સોલ્ટ અને જ્યારે ઉપરથી કંઈ છાંટવાનું હોય તો બ્લેક સોલ્ટ, અને આ રીતે ઉપયોગ કરશો તો તમને તમામ લાભ મળશે.